I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં ગ્રામ પંચાયતની સરપંચ પદની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો છેલ્લા દિવસે ભારે ઘસારો જોવા મળ્યો હતો. પીપળીયા મંડેર, જાલિયાપાડા જેવા ગામોના ફોર્મ ભરાયા ત્યારે આરોડા ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર શ્રી શીતલબેન નવીનચંદ્ર પરમારે છ સભ્યો સાથે સરપંચ પદે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. DAHOD જિલ્લામાં સામાન્ય પેટા ચૂંટણી લોકસભાની જેમ સરપંચ પદના ઉમેદવારી ફોર્મ ભરી મેદાને ઉતર્યા છે. બે અઢી વર્ષથી ચાલતી વહીવટદારની ગ્રામ પંચાયત માટે સરપંચ ચૂંટણીની તારીખો જાહેર થતા સરપંચના ફોર્મ ભરવા માટે ખાલી પડેલી ગ્રામ આરોડા પંચાયત સરપંચ પદના ઉમેદવાર તરીકે શીતલબેન નવીનચંદ્ર પરમારે મોટી સંખ્યામાં કાર્યકરો અને ગ્રામજનો સાથે સરપંચ પદે ફોર્મ ભરવામાં આવ્યું હતું. સીંગવડ તાલુકાના આરોડા ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવારો મોટી સંખ્યામાં કાર્યકરો તેમના સમર્થકો સાથે આરોડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ ખેલાશે. ચૂંટણીમાં મને ભારી બહુમતીથી વિજય બનાવશો તે મોટી સંખ્યામાં કાર્યકરો અને તેમના સમર્થકોને જણાવ્યું હતું. આરોડા ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં વિજેતા બનીશ, વિકાસના કામો કરીશ, ગમે તેવી હોનારત પરિસ્થિતિમાં ગામને પડતી મુશ્કેલીમાં હું સાથે રહીશ અને તેમને પડતી મુશ્કેલીઓને દૂર કરવા માટેના પ્રયત્નો કરીશ તે મોટી સંખ્યામાં હાજર રહેલા કાર્યકરોને જણાવ્યું હતું અને સરપંચની ચૂંટણીમાં મને બહુમતીથી વિજય બનાવશો તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. હું ગામના તમામ મતદાર ભાઈઓ બહેનોને ખાતરી અને સો ટકા વિશ્વાસ આપું છું તેમ જણાવ્યું હતું. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
આજરોજ સીંગવડ તાલુકાના ગ્રામ પંચાયતના અમે આરોડા પંચાયતવાળા અમારી પુત્રવધુના શીતલબેન નવીનચંદ્ર રવીનભાઈના સરપંચ પદ ઉમેદવાર કરીને અમે આવે છે, ત્યારે ગ્રામ લોકોએ ભાઈ તથા ભાઈઓને બહેનોને સૌએ અમને સાથ સહકાર આપ્યો અને આપશે અને અમે પાંચ વર્ષ સુધી નિષ્ઠાથી અમને એમનો સેવામાં તત્પર રહીશું. અડધી રાતે પણ કોલ કરીશું તો અમે હાજર રહીશું અને કોઈ બી રોડ, રસ્તા, પાણી, વીજળી, લાઇટ અને અમે અમે સુવિધા પૂરી પાડીશું, એ જ અમારી નમ્ર વિનંતી છે.